અને હવે અન્ય સમાચારો તરફ આગળ આગળ વધીએ. ફૂટપાથમાં કઈ રીતે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે, Vadodara થી એક કિસ્સો સામે આવ્યો છે. જી હા, Vadodara માં પેવર બ્લોકની નબળી કામગીરી સામે આવી છે, જ્યાં સાતથી આઠ મહિનામાં પેવર બ્લોક બેસી ગયાનો આક્ષેપ લગાવવામાં આવ્યો. તળાવના કિનારે નાખેલા પેવર બ્લોકની નબળી કામગીરી, નબળી ગુણવત્તા સામે આવી. સ્થાનિક કોર્પોરેટર ઉમંગ બ્રહ્મભટ્ટે કોન્ટ્રાક્ટરનો બચાવ કર્યો છે. તળાવના કિનારે ઉંદરના કારણે માટી બેસી જતા પેવર બ્લોક ઉખડ્યા હોવાનું તેમનું કહેવું છે. દોઢ વર્ષ પહેલા જ પેવર બ્લોક નાખ્યાનો કોર્પોરેટરનો દાવો છે. ફરીથી કામગીરી કરાવવા માટે અધિકારીને સૂચના અપાઈ છે. જે તે સમયે પેવર બ્લોકની સારી કામગીરી થઈ હતી તેવું પણ તેમનું કહેવું છે.
આ બ્લોક નાખવામાં આવ્યા હતા, I think રામનવમીના આગલે દિવસ જ કંઈક નાખેલા છે અને આગલે દિવસ નાખેલા આઠ નવ મહિનાની અંદર આ હાલત થઈ જતી હોય આ બ્લોકની. અને આ ફૂટપાથ છે, આ ફૂટપાથ પર લોકો ચાલવા આવતા છે, લોકો નાસ્તો કરવા આવતા છે અને લોકોને સુખ સુવિધા આપવાના બદલે એ લોકો આ પેવર બ્લોકની હાલત તો આપ જોઈ શકો છો. તદ્દન તદ્દન એ લોકોએ ખોખલું કામ કર્યું છે અને એમની કામગીરી તદ્દન વખોડવા લાયક છે. અને સત્તાધીશોને કોન્ટ્રાક્ટરોની મિલીભગત છે અને એ મિલીભગતના લીધે સત્તાધીશો ખાલી કોન્ટ્રાક્ટર જોડે કટકી લેવામાં જ ઇન્ટરેસ્ટ છે, એમને બીજો કોઈ રસ નથી કે પબ્લિકને સારું કામ મળ્યું છે કે નથી મળ્યું, કે શું થયું છે કે શું નહીં, કશું જોવાની કોઈ એમને એવી ઈચ્છા થતી જ નથી કે અમે સારી જગ્યાએ જઈને તપાસ કરીએ.
થોડા ઉંદરનો ત્રાસ, કામની ગણતરી કે ટેન્ડર કમ હોય કે પછી કામનું આયોજનમાં ગણતરીમાં ચલતા હે હોતા હે, તો એ પ્રમાણે આ કામ થયું છે. અને બીજું કે અહીંયા આ જગ્યા છોડી અને સામે પણ પારેશ્વરની મહાદેવની કોર્નરમાં પણ આગળ રામલીલા રમાઈ હતી, ત્યાં પણ બ્લોક નાખ્યા છે. અને એ બ્લોક આજે જુઓ એટલે આપણને એમ થાય કે આ કદાચ ત્રીસ વર્ષ પહેલાં નાખ્યા છે એવું લાગે. મારું તો એટલું જ કહેવું છે કે સરકાર સારી છે, આયોજનો સારા છે, ગ્રાન્ટો સારી છે, બધું બેસ્ટ હોવા છતાં કાઉન્સિલરો, નગરસેવકો, સંગઠન બધું મજબૂત હોવા છતાં ખાલી આ કોન્ટ્રાક્ટરોને કોઈ દબાણ નથી, એમની કોઈ કોનપટ્ટી પકડી શકે એમ નથી.
કામને થઈ લગભગ દોઢ વર્ષ ઉપરનો સમય થઈ ગયો છે. આ ગોત્રી તળાવનું જે ડેવલપ થયું એનો આ ગોત્રી ગામ તરફનો એક પાર્ટ હતો જે રેલિંગ અને પેવર બ્લોકથી વંચિત હતો, જે રહી ગયું હતું જે તે સમયે કામ. એને વોર્ડ ઓફિસ વોર્ડ આપણે ઓફિસમાંથી કહી અને આ કામ રેલિંગનું અને આ પેવર બ્લોકનું કરાવવામાં આવ્યું હતું. તમારી વાત સાચી છે કે બ્લોક બેસી ગયા છે, પણ બેસવાનું એક કારણ છે કે તળાવના લીધે ખૂબ ઉંદર છે અહીંયા, અને ઉંદરના કારણે જે તે જમીન નીચેથી એ લોકોએ પોલી કરી છે એના લીધે બેસી ગયો છે. આના માટે અગાઉથી ઓલરેડી સૂચન વોર્ડ ઓફિસમાં કરવામાં આવ્યું છે. એનો ઇજારો નહોતો જેને લઈને આ કામ થઈ નહોતું રહ્યું. હવે ટૂંક સમયમાં કામને રિનોવેટ કરી લેવામાં આવશે.